નમસ્કાર દર્શક મિત્રો, સમાચારમાં વાત કરીએ તો જંબુસર તાલુકાના ડાભા ગામની જર્જરિત પાણીની ટાંકી ઉતારવાની કામગીરી દરમિયાન ટાંકી દુકાનો પર ધસી પડતા દોડધામ મચી. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ડાભા ગામની પાણીની ટાંકી જર્જરિત થઈ જતા તેને ઉતારવાની કામગીરી દરમિયાન ટાંકી દુકાનો પર ધસી પડતા દોડધામ મચી ગઈ હતી. જો કે સદનસીબે કોઈને જાનહાનિ નહીં થતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો, જેની સમગ્ર ઘટના કેમેરામાં કેદ થઈ ગઈ. જંબુસરના ડાભા ગામમાં એક પાણીની ટાંકી આવેલી હોય, પરંતુ તેને ઘણો સમય થયો હોય તે જર્જરિત બની હતી. આ અંગે પંચાયત દ્વારા તેને ઉતારી લેવાની કામગીરી હાથ ધરવામાં આવી. તે ટાંકીને ઉતારવાની કામગીરી ચાલતી હતી તે સમયે અચાનક ટાંકી તે બાજુમાં આવેલ પતરાની દુકાનો પર ધસી પડતા દોડધામ મચી ગઈ હતી. ટાંકી ઉતારવાની કામગીરી ચાલતી હોય ત્યારે લોકો તેને જોવા બહાર ઊભા હોય ત્યારે આ ઘટનામાં જાનહાનિ થઈ ન હતી. જો કે ટાંકીનો કાટમાળ દુકાનો પર પડ્યો હતો.